મિત્રો, રેડી સ્ટેડી સ્ટાર્ટ. દાદા મોદીએ.
ત્યારે ખેડા, ગાંધીનગર, જામનગર રે ડે.
મિત્રો, આજ હે ને, આજ આપણને દાદા ભણાવશે. તો મિત્રો, આપણે દાદાને હે ને બોલાવી. તો ચલો મિત્રો, આજ આપણે બોલાવી. અને હે ને તાપમાં પડ્યો હે અને હે ને 5 વાગી ગયા હે. તો અમે દરરોજ હે ને 5 વાગે કરશું. એટલે હે ને રેડી સ્ટેડી સ્ટાર્ટ. ચલો મિત્રો, કરવી આપણે. દાદા, હા ને, મારા માટે હે ને તો આ લેસન કરાવવા આવો ને મને.
હા,
મને લેસન કરાવવા આવો ને.
લેસન કરાવવા આવું?
હા.
સારું, હાલો, લેસન કરાવવા આવું.
હા.
સારું, હાલો, આવું હું હો થોડીક વારમાં.
સારું, હવે ફોન ને તું મૂકી દઉં. હાલો, હવે હા ભાઈ જાઉં શાંતિથી નહીં ગયો દાદા.
જમા.
હા.
શું ભણવાનું છે આજે?
આજે આ ભણવાનું, એક આ એક એક આ એક આ એક આ એક આ.
એ ભણવાનું બધું એવું છે એમ ને?
હા. હા.
ચલો મિત્રો, નમસ્કાર. શું આજે ભણવાનું છે? ઓહો, આજે તો અમદાવાદ ગુજરાતના જિલ્લા, ગુજરાતના જિલ્લા કેટલા છે? 34 જિલ્લા છે.
34 જિલ્લા.
અમદાવાદ ગુજરાતના 34 જિલ્લા છે. એમાં
આ શું આ બોલો હો દાદા?
સૌથી આપણું પાટનગર કયું હતું? 1971 થી આપણે ગુજરાતનું ગાંધીનગર પાટનગર બન્યું. એટલે ચલો, સ્ટાર્ટ કરતા પહેલા તમને કઈ ગાવું છે આજે?
ના.
નહીં ગાવું?
ના, કાલ તો કાઢું તો દાદા.
કાલ ગાયું તું
હા, એટલે આજ નહીં કઈ ગાવું.
એવું? સારું, હાલો, બીજું
બીજું એક આ કરવાનું, એક આ એક આ એક આ.
એ કરવાનું એમ?
હા, કરાવો ને.
હાલો, કરી નાખીએ. હાલો, જો આપણે ગુજરાતના જિલ્લાનું બોલવાનું સ્ટાર્ટ કરશું.
પપ્પા, હું તો બોલી તું, હવે આ બોલો નહીં.
હાલો,
દાદા, આ બોલું હે?
હા, એ બોલવાનું, બધું બોલવાનું જ છે આજે,
પણ આ બોલ્યું તું નતું, આ બોલ્યું, આ નતું બોલ્યું.
બધું બોલવાનું છે.
આ એ શું કામ ઘુસ્યું દાદા?
એ અહીં કણ કેમ લખી નાખ્યું બધું?
માં નામ લખ્યું તું
એવું હતું? સારું, હાલ, તો શું ભણશું આજે?
આજે. અને આ ભણવું હે દાદા?
એ ભણવું હોય તો એ ભણીએ. ચલો
દાદા, સ્ટાર્ટ કરો.
ચલો, પેલા આપણે આજે તો 31 તારીખ, 10મો મહિનો 2025. તો આ તો સરદાર વલ્લભભાઈ પટેલની જન્મદિવસ છે. આજ શું હે?
જન્મદિવસ.
સરદાર વલ્લભભાઈ પટેલ. કોણ?
પપ્પા, તમને ખબર માં થોડા દિવસ પછી માં બર્થડે આવે ને, એટલે બધાને ને પાર્ટીમાં બોલાવીશ.
હા,
I'm here.
Party બોલે છે એમ? સારું, બોલાવજે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31 ઓક્ટોબર ક્યાં થયો હતો? નડિયાદમાં જન્મ થયો હતો.
નડિયાદમાં.
હા,
બોલાવો હો.
આ બોલા હું.
તો એમને સૌથી મોટી સ્ટેચ્યુ ઓફ યુનિટી ક્યાં છે? નર્મદા જિલ્લામાં સાધુ બેટ પાસે કેવડિયા કોલોનીમાં આવેલી છે.
કેવડિયા કોલામાં.
હા, એમને 182 મીટરની ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી છે. કોને બનાવી છે? નરેન્દ્ર મોદીએ. કોને બનાવી છે?
નરેન્દ્ર મોદીએ.
જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ને ત્યારે બનાવી હતી. સ્થાપત્ય કલાવાળા કોણ હતા ખબર છે? રામજી વાનજી સુથાર.
I'm here.
એ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી એને બનાવી હતી. એવું રેડી ચાલુ.
આ બોલ્યું નતું.
એ બોલવાનું અમે વારો આવ્યો.
ના, આ બોલવું.
જો સાંભળ, એ બોલવાના કેમ બોલવાના કહું? અમદાવાદ, અમરેલી, કચ્છ, ખેડા, ગાંધીનગર, જામનગર, જુનાગઢ, ડાંગ, પંચમહાલ, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, મહેસાણા, રાજકોટ, વડોદરા, વલસાડ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, આણંદ, દાહોદ, નર્મદા, નવસારી, પાટણ, પોરબંદર, તાપી, અરવલ્લી, બોટાદ, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા, મોરબી, મહીસાગર, ગીર સોમનાથ અને થરાદ અને વાવ, 34 જિલ્લા. અત્યારે થરાદ વાવ રહ્યા ને બનાસકાંઠામાં એને અલગ પડ્યો, નવો જિલ્લો બનાવ્યો.
આ બોલે કે હવે આ બોલો.
એ બોલાઈ ગયું.
તો આ બોલો.
ચલો ફરતી હાલ. અમદાવાદ.
ફરતી નહીં.
હાલે હાલ.
હવે આ કરી દો હવે.
હાલો, ઓલું બોલવાનું. હાલો, અમદાવાદ,
અમદાવાદ, અમરેલી, કચ્છ, ખેડા, ગાંધીનગર,
અમરેલી, કચ્છ, ખેડા, ગાંધીનગર, જામનગર, જુનાગઢ, ડાંગ, પંચમહાલ, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર,
જામનગર, જુનાગઢ, ડાંગ, પંચમહાલ, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર,
મહેસાણા, રાજકોટ, વડોદરા,
મહેસાણા, રાજકોટ, બરોડા, બરોડા,
વડોદરા, વડોદરા,
બરોડા,
વડોદરા,
બરોડા,
એટલે વડોદરા,
બરોડા,
<laughs> વડોદરા,
વરોડા,
વલસાડ, વલસાડ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર, આણંદ, દાહોદ, નર્મદા, નવસારી, પાટણ, પોરબંદર, અરવલ્લી, બોટાદ,
વલસાડ, સાબરકાંઠા, સુરત, ફરથી બોલો, સુરેન્દ્રનગર, આણંદ, દાહોદ, નર્મદા, નવસારી, પાટણ, પોરબંદર, અરવલ્લી, બોટાદ,
છોટા ઉદેપુર,
છોટા ઉદેપુર,
દેવભૂમિ દ્વારકા,
દૂર આવ્યા,
દેવભૂમિ દ્વારકા,
દેવભૂમિ દ્વારકા,
દ્વારકા. આપણે ક્યાં ગયા હતા? દ્વારકા ગયા હતા, દરિયા કિનારે. ક્યાં ગયા હતા?
દરિયા કિનારે દ્વારકા દરિયા,
હા, ઈ દેવભૂમિ દ્વારકા. હવે મોરબી,
મોરબી, મહીસાગર,
મહીસાગર, એ ગીર સોમનાથ,
ગીર સોમનાથ,
થરાદ વાવ.
થરાદા.
લ્યો, 34 જિલ્લા થઈ ગયા.
પૂરું લેસન.
હવે એક લાઈન બાકી રહી ખાલી.
કઈ?
હવે જિલ્લા કેટલા હતા આપણા ગુજરાતના? 34 જિલ્લા.
પણ કઈ લાઈન બાકી રહે?
આપણા ગુજરાતની સ્થાપના થઈ 1960માં, ત્યારે 17 જિલ્લા હતા. કેટલા હતા?
17 જિલ્લા.
હા, 17 જિલ્લા હતા. કેટલા હતા?
17 જિલ્લા.
હા, નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે અને વિંધ્યાચલ અને સાતપુડાની પર્વતમાળા રહે ને એની વચ્ચે એક સરદાર સરોવરની નજીકથી નર્મદા નદી ઉપર આવેલી સાધુ બેટ પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરાયું. આજે એક એટલે આ શું કામ બોલું તને ખબર છે? આજે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ દિવસ છે એટલે. હા ભર, 2010માં તાત્કાલિક નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ને, વિશ્વની સૌથી ઊંચી, કેવી? વિશ્વની સૌથી ઊંચી 182 મીટરની સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલ પ્રતિમાનું નિર્માણ કરાયું અને 31 ઓક્ટોબર 2013માં સરદાર વલ્લભભાઈ પટેલની 138મી જન્મ જયંતિ હતી ને, ત્યારે આ મૂર્તિને સ્ટેચ્યુ ઓફ યુનિટી નામ આપવામાં આવ્યું. અને હા, જો 2013માં એનું બનાવવાનું ચાલુ કર્યું અને 2018માં એ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું કામ પૂરું થઈ ગયું.
નામ કેમ?
143મી જન્મ જયંતિ હતી ને ત્યારે તેનું લોકાર્પણ કર્યું. કોને કર્યું હતું? આપણા ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? નરેન્દ્ર મોદી હતા ને એ ત્યારે.
મુખ્યમંત્રી
અત્યારે નરેન્દ્ર મોદી કોણ છે? વડાપ્રધાન છે. ખબર છે ને? આપણા ભારતના વડાપ્રધાન કોણ? નરેન્દ્ર મોદી.
મોદી, નરેન્દ્ર મોદી,
હા, ગુજરાતના મુખ્યમંત્રી કોણ? ભૂપેન્દ્ર પટેલ.
કે પટેલ,
હા, ભારતના ગૃહ પ્રધાન કોણ છે? અમિત શાહ.
અમિત શાહ,
હા, અને ગુજરાતના ગૃહ વિભાગના મંત્રી કોણ છે? હર્ષ સંઘવી.
હંસંદી,
હા, એવું બધું યાદ રાખવાનું. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પકાર હતા રામજી વાનજી સુથાર.
રામજી
રામવી સુથાર. ચાલ એક વસ્તુ કહું, બોલ. કાળો નાગ કરડ્યો, વ્યાપ્યો શરીરમાં વિષ, ચિત્તમાંથી નીકળ્યો ચીસ, હવે વારે આવજે તું વાછરા, વારે આવજે તું વાછરા.
કાળો ના
What?
ખેતર હોય તો ખેડીએ, વળી ડુંગરા ખેડિયા ના જાય, કુવા હોય તો ગાળીએ, સમુદ્ર ગાળિયા ના જાય. એટલે એમ કીધું હે, કુવામાં હોય ને તો અવાડામાં આવે, બરાબર ને? કુવામાં હોય તો અવાડામાં આવે.
ધ્યાન રાખજે, તું તારી ઉંમર હજી કેવડી છે? નાની છે. હજી મોટો થઈશ ને શેરી મિત્રો 100 મળશે. કેવા? શેરીમાં જઈશ ને એટલે મિત્રો કેટલા બધા મળશે, પણ તાલી મિત્રો 1000 મળે. કેટલા? શેરી મિત્રો 100 મળે, તાલી મિત્રો 1000 મળે. અને જેમાં સુખ દુઃખની જે વાતો કરીએ ને એમાં હજારોમાં એક જ એવો મિત્ર મળે. કેવો મળે? એક જ.
એકડે એક, બગડે બે, ખોટા નજારું અલી રેવા દે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, કહીએ દુવર કરે છે પ્યાર. છોકરાઓ, કક્કો યાદ રહી ગયો તો બતાવો. ક કમળનો ક, ખ ખ ખટારાનો ક, અટ ગ ગજરાનો ગ, ઘ ઘરનો ગ.
હા, વાહ કાનુડા વાહ, જમાવટ પાડી. મીઠા અવાજે ભણાવે ને ક્યારેક દિલ પણ જીતી લે. શિક્ષક દોસ્ત હોય તો જિંદગીનો પાઠ ખુશીથી લખાય છે. શિક્ષક દોસ્ત હોય તો જિંદગીનો પાઠ પણ ખુશીથી ભણાવે છે, લખાય છે. બાકર બચ્ચા લાખ પણ લાખે બિચારા, બાકર બચ્ચા લાખ લાખે બિચારા, સિંહ બચ્ચું માત્ર એક પણ એકે હજારા. વાહ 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 વાહ.
દાદા, હવે ક્યાં કેટલું બાકી છે?
હા, બસ હવે થોડુંક બાકી રહ્યું છે.
દાદા, કંઈક તો બોલાવો.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ હતી અને સુરવીર હતા. કેવા?
સુરવીર.
સુરવીર. 562 રજવાડા એક કર્યા હતા. 3 રજવાડા નતા થયા એક, હૈદરાબાદ, જમ્મુ કાશ્મીર અને જુનાગઢ. 3 રજવાડા.
દાદા પણ મરી ગયા હે?
હા, ત્યાં તો મરી જતા રહ્યા છે. તો એના ઉપર એક આપણે ગીત ગાવું હોય તો કેવું ગવાય? હે એવી સુની રે ડેલીને સુના ડાયરા, હે સુના સે કઈ રામવાળાના રાજ રે કાળુભાના કુંવર, હે આવા રે મારવટા નતા ખેલવા, હે પેલી રે ભાંગી પોતાની વાવડી, હે પછી ભાંગ્યા ગાયકવાડી ગામ રે કાળુભાના કુંવર, આવા રે બારવટા નતા ખેલવા. પાણી રે પાતા પટલ ને માર્યો, હે પાણી રે પાતા પટલ ને માર્યો, હે વાગી છે કાંઈ વાહે છૂટી કઈ ગાયકવાડી ફોજ રે કાળુભાના કુંવર, આવા રે બારવટા નોતા ખેલવા. એ પાટું રે મૂકી પટારો તોડ્યો, વાગી છે કઈ ડાબા પગમાં સુખ રે કાળુભાના કુંવર. એ આવા રે બારવટા નોતા ખેલવા, આવા રે બારવટા નોતા ખેલવા. એ ભૂરા રે માણસે આવી ભોળવિયો, ભૂરા રે માણસે ભોળ આવીને ભોળવિયો, દીધી જેને જુનાળાને જાણ રે કાળુભાના કુંવર, આવા રે બારવટા નતા ખેલવા. નથી રે ગાયલો ચારણ ભાટનો, ગાયો છે કઈ નથુડો બારોટ રે કાળુભાના કુંવર, આવા રે બારવટા નતા ખેલવા.
દાદા.
હા.